રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણી પ્રચાર ચરમસીમાએ ભાજપનું એડી ચોંટીનું જોર લગાવ્યું છે. આજરોજ રાપર નગરપાલિકાની ચૂંટણી પ્રચાર માટે વોટ વાઇઝ ચૂંટણી સભા યોજાઈ. પૂર્વ રાજ્ય ગૃહમંત્રી તથા ગુજરાત ભાજપ ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વીરચંદ, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પ્રફુલસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિકાસભાઈ રાજગોર, જયદીપસિંહ જાડેજા, રાપર તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, રાપર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હમીરજી સોઢા, ભાજપ અગ્રણી અકબરભાઈ રાઉમા, ચાદાજી સમા તેમજ દરેક વોર્ડના ઉમેદવારો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપને વિજય બનાવવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમની આભાર વિધિ ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજાએ કરી હતી. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
રાજ્યમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે રાપર અને ભચાઉ પણ જિલ્લામાં બે નગરપાલિકા ચૂંટણી ચાલે છે. ભચાઉમાં તો બોર્ડ એમને એમ બની ગયું છે, રાપરમાં પણ એનાથી સારું બોર્ડ બનાવવા માટે બધા અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. અને ખાસ કરીને રાપરના જનતાનો પણ, ચાહે વિધાનસભા હોય, લોકસભા હોય, હંમેશા ભારતીય જનતા પાર્ટીને પ્રેમ મળ્યો છે, પરિણામો પણ મળ્યા છે. ગયા વખતે પણ ભારતીય જનતા પાર્ટીની આપણી નગરપાલિકા આ જ પ્રજાએ બનાવી છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની આપણી ભાજપ સરકાર છેલ્લા ત્રીસ વર્ષના લેખાજોખા જો કરવા જાઓ તો એક જમાનામાં પાણી વગરનું ગુજરાત, પાણી વગરનું કચ્છ, ગામડાઓની હાલત. આજે નગરપાલિકાના સંદર્ભમાં અમે જે શહેરી વિકાસનો કેન્દ્ર સરકારનો અને રાજ્ય સરકારનો જે અભિગમ છે, શહેર માત્ર ગટર, લાઇટ, પાણી સુવિધાથી સીમિત ના રહે અને નગરોનો વિકાસ થાય, જેથી કરીને નગરો પણ મોટા શહેરોની સરખામણીમાં સારી રીતે એજ્યુકેશન, હોસ્પિટલ્સ અને બાકી ગરીબો માટેની વેલફેર યોજનાઓ. તો તમે જાણો છો કે આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર ગરીબ માણસને સાંભળવાવાળા કોઈ નેતા દેશમાં આવ્યા, એના આંસુ લૂછવાનો પ્રયત્ન કર્યો અને સૌથી મોટું લગભગ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયા તો દેશની પ્રજાના સીધા ખાતામાં ગયા, D B T, direct benefit transfer.
જ્યાં સુધી રાપરનો સવાલ છે ત્યાં સુધી રાપરને ઘણું આપ્યું છે. સૌથી પહેલી કેનાલના પાણી તો રાપરને આપ્યા છે. અહીંયાના ખેડૂતોની આવકમાં પણ ખૂબ મોટો વધારો થયો છે. જ્યાં કંઈ ઉગતું નહોતું ત્યાં આજે ફળ ફળાદી કરતા થયા છે, એનો અમને આનંદ છે. અને એનો જે કંઈ આર્થિક વિકાસ થશે ગ્રામ્ય વિસ્તારનો, એ શહેરને જ લાભ મળશે. અને શહેરોને ગામડા ભેગા થઈને આપણું જે આ ક્લસ્ટર છે, રાપર વિધાનસભાનું આખું ક્લસ્ટર, એ ક્લસ્ટરમાં અને વિરેન્દ્રસિંહજીએ પણ બે વર્ષમાં અહીંયાના વિસ્તારમાં રોડ રસ્તા બાકીના બધામાં સરકારમાંથી ગ્રાન્ટો લાવીને જુદા જુદા આયોજનો કરીને ખૂબ સારા કામ કર્યા છે. અને હું ઘણીવાર અમે કહીએ છીએ કે સરકારમાં આયોજનની સાથે સાથે પ્લાનિંગ સાથે કામ કરી રહ્યા છીએ. શહેરના વિકાસ માટે અમે સમર્પિત છીએ અને અમે વિશ્વાસ ધરાવીએ છીએ કે અમે અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો પર લડી તો રહ્યા છીએ, પણ બધી બેઠકો જીતવી છે. છાસઠ નગરપાલિકા ચાલે છે, એમાં એક પણ ભાજપ છોડવાની નથી. કોંગ્રેસને જે તાકાત કરવી હોય તે કરી લે, છૂટ છે.
ગૌરવભાઈ, તમે જે ચેઇનની વાત કરી કે ચેન તોડવા ન દેજો મતદારોને, શું અપીલ હતી, શું કહેશો?
અપીલ કંઈ નહીં, એક મોરલ રહે છે કાર્યકર્તાનું. તમે સમજો, તમારી પાસે રાજ્ય સરકારનું બજેટ હોય તમારી પાસે, અને અમે તો હવે મોદી સાહેબે તો ત્યાં સુધી કર્યું કે ગ્રામ પંચાયતમાં સરપંચ ભલે કોંગ્રેસના હોય પણ વસ્તી પ્રમાણે બજેટ આપીએ છીએ, એટલે એ ડિસ્ક્રિમિનેશન નથી. પણ જેના ઘરે સીધું જવાય રાતના બાર વાગે, જેને મત આપ્યો હોય, એ મોટી વાત છે.
નગરપાલિકાની ચૂંટણી આવી યોજાઈ રહી છે, એ વિશે બે શબ્દ આપ કહેશો.
આમ તો દર પાંચ વર્ષે નગરપાલિકાની ચૂંટણી યોજાતી હોય છે. બે વર્ષ હમણાં વહીવટ તંત્રનું શાસન હતું. લાંબા દાયકા પછી, એટલે કે સાત વર્ષ પછી પાછું ઇલેક્શન થવા જઈ રહ્યું છે. એક નંબર વોર્ડમાં પહેલાંથી રમજુભાઈ ઉમરભાઈ કુંભાર હંમેશા અઢારે વરણની સાથે રહીને પોતે એક મુસ્લિમ છબી ધરાવતા હતા. પોતાનું વ્યક્તિત્વ અને પોતાનું જીવન એવું એમણે ગુજાર્યું કે કોઈ પણ ધર્મનો માણસ હોય હંમેશા એમની સાથે મળી કામ કરતા હતા. અને આ ટર્મની અંદર એમના દીકરા મહેબૂબભાઈ રમજુભાઈ કુંભાર એક નંબર વોર્ડમાંથી ઉમેદવારી નોંધવી છે અને બે નંબર વોર્ડની અંદર લાલ મોહમ્મદભાઈ એ પણ પંદર વર્ષથી ઉમેદવારી નોંધાવતા હતા. અટાણે અમારા કેન્ડિડેટને અમે ઉતાર્યા છે, એટલે સોઢા ફેમિલી હંમેશા સાથે હોય છે. એક બે નંબરની અંદર મુસ્લિમ સમાજની વસ્તી વધારે હોય, એટલે અમારી તો એ જ લાગણી હોય કે સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે સમાજ માટે કામ કરતો હોય, સમાજનો અવાજ અને સંવિધાનિક રીતે સમાજની લડાઈ નગરપાલિકા સુધી લઈ જાય, રોડ, રસ્તા, લાઇટ, અડધી રાતે જ્યારે પણ કોમનો કે સમાજનો કોઈ પણ ફોન આવે ત્યારે સક્ષમ હોય અને સમાજના ખંભાથી ખંભો મિલાવીને કામ કરે, ખરેખર એવા ઉમેદવારને. અને અટાણે જે એક નંબર બે નંબરની ઉમેદવારીમાં ભારતીય જનતા પાર્ટીએ જે ચારે ચાર ઉમેદવાર એટલે કે ટોટલ આઠ ઉમેદવારો જે ઊભા કર્યા છે એ અડીખમ ઉમેદવારો છે અને સો ટકા એમની જીત છે. અને જીત છે એનું કારણ એ છે કે એમની કામગીરી સારી છે, લોકો એમનાથી રાજી છે અને હંમેશા લોકોની સાથે એમનો પરિવાર ઊભો રહેતો હોય છે. મતદાતાઓને એ સંદેશો આપીશ કે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ઘણા માણસો આસમાનમાંથી ઉતરીને, હેલિકોપ્ટર હેલિકોપ્ટરમાંથી ઉતરીને ઘણા માણસો જમીન ઉપર આવીને તમને દાવા કરતા હોય છે કે તમને અમે આ કરી દેશું, તે કરી દેશું. આપને હું જણાવવા માંગીશ કે એક નંબર અને બે નંબર વોટની અંદર મુસ્લિમ સમાજની અંદર જે ગરીબ પ્રકારના માણસો છે, આપ જોજો કે નગરપાલિકા અને પ્રધાનમંત્રીની પ્રધાનમંત્રીની જે યોજના છે એમાંથી મકાન કેટલા મુસલમાનોને પ્રધાનમંત્રી યોજનામાંથી બનાવી દેવામાં આવેલ છે. મારી મગજ શક્તિ પ્રમાણે પચાસથી સાઠ મુસલમાન પચાસથી સાઠ મકાનનો લાભ બધાથી વધારે જો નગરપાલિકાનો કોઈ લીધો હોય તો મુસ્લિમ સમાજે લીધો છે. અને બીજું એટલું જ કહીશ કે મતદારો મતદારો કોઈ ભરમાશે નહીં. મતદારો જાણે છે કે આપણી સાથે કોણ રહેવાનું છે અને વાતો કરીને કોણ ભાગી જવાનું છે, અને અમને મતદારો ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. અને લાસ્ટમાં એક નંબરને બે નંબરના મતદારોને હું અનવર શાહ બાપુ તરીકે એક વિનંતી કરું છું કે સોળ તારીખના સવારે આઠથી કરીને સાંજના છ વાગ્યા સુધી આપ કમળનું બટન દબાવીને આપના ભવિષ્યને ઉજ્જવળ કરજો અને ગામના હિતમાં આપનું મતદાન આપજો.